mandvi જનકલ્યાણ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ અગ્રણીઓના હસ્તે કરાયું. mandvi જનકલ્યાણ મેડિકલ હોસ્પિટલ ખાતે રૂપિયા 7,51,000ના માતબર ખર્ચે દાતા માતૃશ્રી રાધાબેન ધનજી કરશન ભુડિયાની સ્મૃતિમાં પુત્ર અને પુત્રવધુ વાલુબેન નાથાભાઈ ધનજીના પૌત્ર પૌત્રીઓ અને પરિવાર રહે લંડન યુકેના સહયોગથી ડાયાલિસિસ મશીન સંસ્થાને અર્પણ કરાયો હતો. સંસ્થાના કિરણભાઈ સંઘવીએ દાતા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે મસ્કાના કીર્તિભાઈ ગોર નિમિત્ત બની આ કાર્યને સફળ બનાવ્યો હતો, તે બદલ કિરણભાઈએ પણ કીર્તિભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કીર્તિભાઈ ગોરે દાતા પરિવાર તથા સહયોગી બનેલા જિજ્ઞાબેન અનિલ પટેલ, હાર્દિકભાઈ પેથાણી, રાજેશભાઈ ગોરનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સંસ્થાના કિરણભાઈ સંઘવી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, મસ્કત ઓમાન ગુજરાતી સમાજ કન્વીનર ચંદ્રકાંતભાઈ ચોથાણી, વી કે સોલંકી, ધોળુભાઈ સાથે જન કલ્યાણ મેડિકલ સોસાયટીના ટ્રસ્ટીઓ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. માહિતી મંગળવારે બપોરે 2 કલાકે પ્રાપ્ત થયેલ છે.
સ્વર્ગસ્થ રાધાબેન ધનજી કરશન ભુડિયા પરિવાર, એમના પરિવારમાંથી મારા વાલુબેન અને નાથાભાઈ પરિવાર દ્વારા એમના પૌત્ર અને પૌત્રાદિ પુત્ર વધુઓ બધા જ પરિવારના સહયોગથી એક ભગીરથ કાર્ય કરવામાં આવ્યું કે mandvi આપ જાણો છો તેમ ખૂબ જ વિકસિત ગામ છે અને આજુબાજુના ગામડાઓ પણ ખૂબ મોટા છે, ડાયાલિસિસના પેશન્ટો પણ ખૂબ વધારે છે. ત્યારે હાલમાં જ એક એવી ઘટના બની હતી કે શોર્ટ સર્કિટના કારણે આ કેમ્પસમાં 3 ડાયાલિસિસના મશીન એક સાથે શોર્ટ સર્કિટમાં બળી ગયા હતા અને દર્દીઓને, mandvi તાલુકાભરના દર્દીઓને ખૂબ હાલાકી વેઠવી પડતી અને પરિણામ સ્વરૂપે એમને એવું થતું કે ભાઈ સિવિલમાં પણ ફૂલ હોય તો એમને ભુજ સુધીનો ધક્કો પડતો ડાયાલિસિસના પેશન્ટને. ત્યારે ભગવાને એમને પ્રેરણા કરી, અમે સૌ નિમિત્ત બન્યા અને અમારા પરમ સ્નેહી એવા વાલુબેન અને એમનો પરિવાર નાથાભાઈ ખૂબ જે સેવાભાવી છે અને એમને ભગવાને એવું સુઝાડ્યું કે ભાઈ સારી જગ્યાએ આપણે દાન કરીએ જેથી લોકોને ઉપયોગી થઈ શકે. અને યોગાનુયોગ મને એ દિવસો દરમિયાન એક વચ્ચે કિરણભાઈ મને એવો ફોન આવેલો, બાગના એક બેનશ્રીએ ફોન કરેલો કે મારા માતૃશ્રી 75 વર્ષના છે, ડાયાલિસિસના મશીન આવી રીતના એક્સિડન્ટથી ખોટવાઈ ગયા છે, હવે અમારે ભુજ સુધીનો ધક્કો ખાવો પડ્યો છે અને એમાં વચ્ચે શું થાય કંઈ નક્કી નહીં, તો ક્યારે કોઈ એવા દાતા મળે તો આ આવું સારું કાર્ય થઈ શકે. ત્યારે ભગવાને એમને શું નિમિત્ત બનાવી અને આટલું સરસ કાર્ય આ જનકલ્યાણ હોસ્પિટલમાં જ્યારે થઈ રહ્યું છે ત્યારે ડાયાલિસિસના મશીનના દાતા રૂપિયા 7,51,000 રૂપિયા અર્પણ કરી અને ડાયાલિસિસના મશીનના દાતા આ પરિવાર બન્યું છે. ત્યારે મસ્કા mandvi અને આ જનકલ્યાણ હોસ્પિટલ વતી હું આ પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું. વાલુબેન નાથાભાઈ ખૂબ સેવાભાવી અને ખૂબ ઉમદા હૃદયથી નિસ્વાર્થ ભાવે આ જે સેવાકીય ભગીરથ કાર્ય કર્યું છે ત્યારે પરમાત્માની એમના ઉપર ખૂબ કૃપા રહે એવી પ્રાર્થના પણ કરીશ અને આવનારા ભવિષ્યમાં જ્યાં ભગવાન એમને શક્તિ આપે ત્યાં આવા સરસ રૂડા કાર્ય, સત્કાર્ય અને પુણ્યના કાર્ય કરતા રહે એવી શુભકામના પાઠવું છું. આજરોજ ગુજરાતી સમાજના આપણા પ્રમુખશ્રી અને ખૂબ સેવાભાવી ચંદ્રકાંતભાઈ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, કિરણભાઈ સોલંકી સાહેબ અને સાથે જનકલ્યાણના ટ્રસ્ટીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ અને સ્ટાફ અહીં ઉપસ્થિત રહી અને દાતા પરિવારને બિરદાવ્યું છે. ત્યારે આપના માધ્યમથી હું ફરી ફરી આપ બધાનો ઋણ વ્યક્ત કરી એમનો આભાર માનું. નિમિત્ત બન્યા છે એવા જિજ્ઞાબેન, ભાઈ શ્રી હાર્દિક અને ભાઈ શ્રી રાજેશભાઈને પણ હું આ સ્થળે યાદ કરી અને સંસ્થા વતી એમનો પણ હૃદયપૂર્વક હું આભાર માનું છું.
આપ સૌ મિત્રો જાણો છો કે આ સંસ્થા છેલ્લા 33 વર્ષથી મેડિકલ ક્ષેત્રે ખૂબ જ આઘું અને લોકો જન ઉપયોગી, જન કલ્યાણ એટલે જન ઉપયોગી કાર્ય કરી રહી છે. એમાં આજે વાલીબેન એમના આખા પરિવાર તરફથી કીર્તિભાઈની એ શુભેચ્છાથી આ એક ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ થયું, જે અમારા માટે ખૂબ જ આનંદનો અને ખુશીનો વિષય છે. હાલમાં પીએમજેવાય હેઠળ 2 મહિનાથી અન્ય હોસ્પિટલોની ગડબડને કારણે ગવર્મેન્ટ તરફથી મદદ સહાય પણ બંધ છે. તેમ છતાં પણ અમારી સંસ્થા અત્યારે પણ સંપૂર્ણ ફ્રી ડાયાલિસિસ કરી આપે છે. તમામ ખર્ચ અત્યારે સંસ્થા ભોગવે છે. એટલે આ સંસ્થાનો એક મોટો રહ્યો છે કે સંસ્થાએ સેવા કરવાની છે અને એના માટે આ દાતાઓના જ અમે ઋણી છીએ કે દાતાઓ થકી સંસ્થા આટલું સારું કાર્ય કરી રહી છે. અસ્તુ, જય જિનેન્દ્ર. અંતમાં એ સૌ દાતાઓનો અને કીર્તિભાઈનો ખૂબ ખૂબ આભાર સંસ્થા વતી માનું છું.